બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એક ગામની અંદર એક કાઠી દરબાર રહેતા હતા. પહેલાંના સમયમાં એ દરબારોનું એ રાજ હતું ભાઈઓ. એટલે આ દરબારે એમના રાજની અંદર એ ખેડૂતોને બાજરો વવાવ્યો હતો. એટલે આ બાજરો પાક્યા પછી બધા જ જે ગામના પટેલો છે એ બધા પટેલો પોતાના બળદ લઈ અને ખડું કરીને બાજરો કાઢતા હતા. પહેલાંના સમયમાં એ યંત્રો ન હતો, તેવા સમયે બાજરીના જે ડુંડા હોય એ તોડી અને એના ઉપર બળદ એ ચલાવવામાં આવે, એટલે જે ડુંડાની અંદરથી બાજરી હોય એ છૂટી પડી જાય. એટલે ખેડૂતોએ જે હતા એ ખેડૂતો પોતે આવી રીતે બાજરો કાઢ્યો. તો એક પટેલને વિચાર આવ્યો કે આ મોતી જેવા દાણા છે, તાળ ટટકો અમે વેઠીએ છીએ અને દિન રાત મજૂરી કરીએ છીએ, તો આટલો સરસ બાજરો એ આપણે દરબારની અંદર, રાજ દરબારમાં આપી દેવાનો અને એની અંદરથી થોડો ઘણો જ ભાગ મજૂરીનો આપણને મળશે. એટલે એ જે ખેડૂતો હતા એની અંદરથી એક ખેડૂત હતા, એમનું નામ હતું ભગા પટેલ. આ ભગા પટેલે વિચાર કર્યો કે હવે આ જે દરબાર, રાજ દરબારની અંદર મારે બાજરો એ ભાગની અંદર આપી દેવો પડશે, એટલે મને મારી મજૂરીનો જ થોડો ભાગ મળશે. એના કરતાંય હું રાત્રે ત્યાં જઈ ગાડું લઈ જાઉં, મારા ભાઈને લઈ જાઉં અને જે સાથી છે અમારી જોડે એને લઈ જાઉં અને ગાડું ભરી લાવું. આમ વિચાર કરી ને રાતનો સમય થયો એટલે આ ભગા પટેલ પોતે પોતાનું ગાડું એ તૈયાર કર્યું, સાથે પોતાના ભાઈને પણ તૈયાર કર્યા અને સાથી એ હતો એ સાથીને પણ તૈયાર કર્યો. એટલે કે જે મજૂર જે સાથે હોય, મજૂરી કરતા હોય, એ મજૂરને પણ આ ભગા પટેલે કહ્યું કે ચાલો આપણે રાત્રે બાજરો લેવા જવાનું છે ખાડાની અંદરથી, કારણ કે દરબારને રાજ દરબારમાં આપણે બાજરો આપી દેવો પડશે, એટલે એની અંદરથી આપણે ચોરી કરી લાવીએ. આમ કરી અને આ ભગા પટેલે ગાડું તૈયાર કર્યું અને જ્યાં ખડું હતું ત્યાં ખડાની અંદર જઈ અને આ ભગા પટેલ, તેમના ભાઈ અને જે પેલો મજૂર હતો એમણે ગાડું એ બાજરાથી ભરી દીધું અને પછી એ ગાડું લઈ અને પોતે પોતાના ગામની અંદર આવતા હતા. તો તેવા સમયે ગામ એ થોડું દૂર હતું અને જે ગાડું હતું એનું એક પૈડું હતું એ નીકળી ગયું ધરાની અંદર. એટલે હવે આ ભગા પટેલ વિચાર કરવા લાગ્યા કે હવે ગાડું પાછું જાય તેમ નથી કે જે બાજરો આપણે ઠલવી દઈએ, અને ગામની અંદર પણ જઈ શકે તેમ નથી, કારણ કે ત્રણેય ભાઈઓ એ જે ગાડાનો ધરો હતો ને એ ઊંચો કરી અને પૈડું એ અંદર નાખવા માટે વિચાર કરતા હતા, પરંતુ એ ત્રણેય ભાઈઓથી જે ધરો હતો ગાડાનો એ ઊંચો થઈ શક્યો નહીં. શિયાળાનો દિવસ હતા એટલે ગામના જે પેલા દરબાર હતા કે જે રાજકારભાર ચલાવતા હતા એ રાજ દરબાર પોતે મોં ઉપર બુકાની બાંધી અને લોટો ઢોરવા માટે એ ગામને પાદર નીકળ્યા હતા. એટલે આ જે દરબાર હતા એમની આંખો એકલી જ દેખાતી હતી અને આખું મોં બાંધેલું હતું બોકાનેથી, કે જેથી તેમને કોઈ ઓળખી શકે નહીં. એટલે પોતે આ જે દરબાર હતા એ દરબાર લોટો ઢોરવા માટે ગામને પાદરે આવ્યા એટલે પેલું ગાડું જોયું. આ બાજુ જે પેલા ભગા પટેલ હતા એ ભગા પટેલ એ વિચાર કરતા હતા કે હવે હું શું કરું, કારણ કે ગાડું ગામની અંદર જઈ શકે એમ નથી ઘેર, અને પાછું ખડાની અંદર જઈ શકે તેમ નથી. એટલે એમની દશા ખૂબ કફોડી થઈ, જાણે કે સાપે સસુંદર ઘડ્યો હોય એવી સ્થિતિ હતી. અને રાહ જોતા હતા કે કોઈ વટે માર્ગો આવે અને એને અમે કહીએ અને આ ધરો ઊંચો કરવા લાગે અને પૈડું અમે એની અંદર નાખી દઈએ. હવે બન્યું એવું કે આ બાજુ જે રાજ દરબાર ચલાવતા હતા, રાજકારભાર જે દરબારી, એ પોતે બુકાની બાંધી અને લોટો ઢોરવા માટે નીકળ્યા હતા. એટલે એમને કોઈ ઓળખી ન શકે, કારણ કે બોકાની હતી એટલે. અને આ બાજુ જે પેલા ભગા પટેલ હતા એમણે કહ્યું કે ભાઈ જરા ઊભા રહો, આ અમારું જે ધરો છે ગાડાનો એ ઊંચો કરી આપો કે જેથી અમારું જે પૈડું છે એ અંદર નાખી દઈએ. એટલે આ જે રાજ દરબારી હતા દરબાર એ ઓળખી ગયા ભગા પટેલને કે આ ભગા પટેલ છે અને પોતે એ બાજરો ખડાની અંદરથી લઈ આવે છે. એટલે આ જે દરબાર હતા એમણે પોતાની પૂંઠ વડે ગાડાને ઊંચું કરવા માટે લાગ્યા અને ત્રણેય ભાઈઓએ મદદ કરી. તો જે પેલો ધરો હતો ગાડાનો એ ઊંચું ગાડું થયું અને જે પૈડું હતું એ ધરાની અંદર નાખી દીધું. ત્યાર પછી એ ગાડું એ પોતે ભગા પટેલ પોતે પોતાના ઘરે લાવી અને જે બાજરો હતો એ ઠાલવી દીધો અને બંને ભાઈએ વેચી લીધું. આ બાજુ રાજ દરબાર, એ દરબારને ખબર પડી ગઈ કે ખરેખર ભગા પટેલ એ ખાડાની અંદરથી બાજરો ચોરી લઈ ગયા હતા. પરંતુ એ મૌન હતા, એક પણ શબ્દ બોલ્યા નહીં. એક વખત આ જે રાજ દરબાર ચલાવતા હતા એમનો જે સિપાઈ હતો એ તેમને ઘરે કર લેવા માટે ગયો, એટલે કે જે ટેક્સ હતો એ ટેક્સ લેવા માટે ગયો. એટલે ટેક્સની અંદર રૂપિયા માગ્યા, 500 રૂપિયા. એટલે આ ભગા પટેલે આપવાની ના પાડી અને કહ્યું કે અમે તમારા ગામની અંદર રહી શકીએ નહીં, અમે બીજી જગ્યાએ જઈને રહીશું, અમારે તમારો વેરો આપવો નથી. આમ ભગા પટેલે કહ્યું. અને ભગા પટેલ એ પોતે ગાડું ભરી અને પોતાનું બબરચી ખાનું એટલે ઘર વખરી બધી ભરી અને પોતે એ પોતાના ગામ છોડી અને બીજા ગામ એ જતા હતા. તેવા સમયે પાદરના ડેલાની અંદર, ગામમાં જે પાદર હતું ત્યાં એક ડેલો હતો, એ ડેલે એ વડ નીચે બધા વડીલો બેઠા હતા, ત્યાં રાજ દરબાર પણ બેઠા હતા. એટલે આ ભગા પટેલને જતા જોયા એટલે ભગા પટેલે વિચાર્યું કે હવે આ મારા આ ગામમાં રહેવું જ નથી. એટલે ત્યાં પેલા રાજ દરબાર ચલાવતા હતા એ રાજ દરબારિયાની પાસે ગયા અને પૂછ્યું કે ભગા પટેલ, આમ એકાએક તમે ક્યાં હાલ્યા? ત્યારે આ ભગા પટેલ કહે છે કે તમારા રાજમાં અમારે રહેવું જ નથી. ત્યારે કહ્યું કે કેમ નથી રહેવું? ત્યારે ભગા પટેલ કહે છે કે તમારો ત્રણ પૈસાનો ત્રણ પૈસાનો જે ત્રકડો છે સિપાઈ, એ અમારી પાસે આવી અને 500 રૂપિયા વેરો માગે છે. અમારે વેરો ભરવો નથી, તમારા ગામમાં રહેવું નથી. એટલે આ દરબાર હતા કે જે રાજ દરબાર ચલાવતા હતા, એમણે ભગા પટેલને કાનની અંદર કહ્યું કે સારું, તમે જે ગામની અંદર જાઓ એ ગામની અંદર એવો રાજ દરબારી શોધજો કે જે તમારે રાત્રે ગાડાનું પૈડું નીકળી ગયું હતું છતાં પણ ધરો ઊંચો કરી અને પૈડું નાખી આપે એવો તમે રાજ દરબારી શોધી લેજો. એટલે આજે ભગા પટેલ હતા, એમની આંખ ખુલી ગઈ. એમણે વિચાર કર્યો કે ખરેખર બાજરો મેં 6 મહિના પહેલાં ચોર્યો હતો અને આ જ દરબારે મારું પૈડું ગાડાની અંદર નાખવા માટે મદદ કરી હતી, એનાથી બીજા કયા બીજા રાજ દરબારી સારા હોય? આમ ભગા પટેલે વિચાર કર્યું. ભગા પટેલને કંઈક વિચાર આવ્યો કે મારી અમાન્યતા કેટલી સાચવી, મારી મર્યાદા કેટલી સાચવી, કે ગામની અંદર એમણે જાહેર પણ કર્યું નહીં કે ખરેખર ભગા પટેલ એ બાજરો ચોરી કરી લાવે છે. એટલે ભગા પટેલને એકાએક અંતરે શાંતિ થઈ અને એમણે પોતે પોતાનું ગાડું પાછું વાળ્યું અને ખરેખર એ રાજ દરબારની અંદર એ રહેવા માટે પાછા ગયા. માટે આમ જેમ રાજ દરબારી એ એવા હતા કે કોઈની પણ બાબતની જો વાત હોય તો એ જાહેરમાં કહે નહીં. આપણે પણ આપણા જીવનની અંદર એ વિચારવું કે કોઈ ભલે ગમે તે વ્યક્તિ ગમે તે રીતનો હોય, છતાં પણ તેને ક્યારેય એ છતો કરવો જોઈએ નહીં. એ જ આજના દિને શુભ પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.